પ્રેસ વાર્તા ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં વરસાદ એટલે કે માવઠું ચાલુ છે હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે ખેડૂતોને આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે ક્યાંક મગફળી ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઈનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે ત્રણ દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે આમ સર્વે તેમ સર્વે ફલાણો સર્વે આપણા ભારત સરકારના મંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી જ્યારે ભાજપના મળતિયાઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરવા હોય તો એક જાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે પણ ખેડૂત જયારે પોતાના પાક સર્વે કરનાર સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે આ સર્વે નહીં કરવું પેલો સર્વે નહીં કરવું અહીંયા નહીં કરું ત્યાં નહીં કરું સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે કેવી રીતે બોલી શકશે અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે એક કે ચોમાસુ સિઝનમાં જે કઈ વાવેતર કર્યું હતું તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું એ ચોમાસુ વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ માવઠાના કારણે નુકસાન ગયું છે કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે એ પણ નુકસાન ગયું છે અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે કોઈએ ઘઉં આવ્યા છે કોઈએ કોઈએ તુવેર વાવી છે છે શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન ચોમાસુ ધોવાણ ત્રણ પ્રકારે નુકસાન થયું છે એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે પણ સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે બીજી વાત કે ખેડૂતોને નુકસાન ગયું છે સાથે સાથે ભાગવું રાખનાર જેને ભાગ્યું રાખ્યું છે ખેતર વાવવા રાખે છે અમારી દેશી ભાષામાં એને પણ નુકસાન ગયું છે કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા તો એને કોઈએ ભાગવું રાખ્યું છે વાવવા રાખ્યું છે એને મજૂરી ભાગે રાખ્યું છે એને પણ નુકસાન ગયું છે ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે જેને વાવવા રાખ્યું છે એનું શું ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે ખેતરની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું નહીં તો જે માણસ રોજ ઉઠીને ત્રણસો ચારસો ની મજૂરી કરવા જાય છે એની મજૂરી પણ છીનવાઈ ગઈ છે તો ખેડૂત રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગને ખૂબ મોટું નુકસાન ગયું છે આ ત્રણેય વર્ગનું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી કેમ કે કુદરત રૂઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય પણ ફૂલ નહીં તો ફૂલની પાખડી માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય ખેતી મજૂરી કરતા લોકોને એમને આવનારા જેટલા દિવસોની મજૂરી છીનવાઈ ગઈ છે માવઠામાં એ મજૂરીની સહાય આપવી જોઈએ ભાગવું રાખનારને એની સહાય આપવી જોઈએ આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે એમને સંવેદનાઓ આપવા અને એનું આંખે જાણવા માટે અમારા ઈશુદાન અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા ખેતરે જઈને એની દુઃખ દરજ સમજવા માટે ઈસુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા બે દિવસ સુધી જવાનો છું ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા આવી અને અમને મળે આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે આશ્વાસન ની જરૂર છે કોઈ સાથ આપનારની જરૂર છે ત્યારે હું આમ આદમી પાર્ટી વતી આવનારા બે દિવસ ચાર અને પાંચ ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે અને ખાસ કરીને એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે આનાથી દુઃખદ આનાથી ગંભીર આનાથી ક્રૂર ઘટના શું હોય શકે સરકારના પેટનું પાણી નથી હલતું ખેડૂતે આત્મહત્યા કરી લીધી હવે એના પરિવારનું શું એના બાળ બચ્ચાનું શું હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા માટે જીવતા હશે જો આ ભ્રષ્ટ ભાજપની સરકારના સરકારનું આંખ નહીં ખુલે સરકાર ગંભીર નહીં બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા એ આપણે બધા જોયું દલીલ ખાતરે એમ માની લઈએ કે એને ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર પચાસ હજાર નાખવાનું ચાલુ કરી દો અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય તમારા મંત્રી ખેતરે જાય છે ફોટા પડાવે છે પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે ખેડૂતને ને જયારે પૈસા આપવાની વાત આવે વળતર ચૂકવવાની સહાય આપવાની રાહત ત્યારે સર્વે નખરા થાય કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં ડિજિટલ સર્વે નહીં ફિલ્ડ સર્વે નહીં કશું જ નહીં એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે ગામડાના ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે ગ્રામ સેવક મોકલશે માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળા ફાસો ખાય એવી ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર પચાસ હજાર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ મંડળ બદલવું જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા કે હવે તમે ભરી લો કબાટ ભરી લો ગોડાઉન ભરી લો વારો પૂરો નવા મંત્રી આવશે જનતાને શું મળ્યું ખેડૂત આજે છે મંત્રીઓ પોતાના ઘર ભરે છે અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો એટલે આ મંત્રી મંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે જનતા આજે લાચાર છે અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ અમદાવાદથી હાલીન વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટરના ખેડૂતો ખાતા નાખે તો ચોમાસું 3 મહિનામાં આવક હતી જો અમદાવાદ રાજકોટ હાઈવે પર કે પછી બગબોરા ભાવનગર હાઈવે પર કે પછી અમદાવાદ શહેરના રઉ પર ત્રણ ત્રણ થી ચાર ચાર વખત રોડ રિપેરિંગ કર્યા છે અને કમોસમી વરસાદ બાદ ખરીદ્યા 10 તારીખે કરવા માટેની હાલમાં પરિસ્થિતિ દેખાઈ રહી છે રોડની કામ બાબતે રોડ રસ્તાની બાબતમાં મુદ્દો વરસાદ નથી અંગ્રેજોએ જે બિલ્ડિંગ બનાવ્યા એના ઉપર વરસાદ નથી પડ્યો વરસાદ તો એના ઉપર પડ્યો મોસમી પડ્યો ને કમોસમી પડ્યો ત્રણસો વર્ષ પહેલા અંગ્રેજોએ બનાવેલું બિલ્ડિંગ એનો બનાવેલો પુલ એનું બનાવેલું રેલવે સ્ટેશન ઊભું છે દોઢ વર્ષ પહેલા ભાજપે બનાવેલો રોડ વરસાદથી તૂટી ગયો રાજા એ જે જમાનામાં ટેકનોલોજી નહોતી આટલું વિજ્ઞાન નહોતું આટલા યંત્રો નહોતા આટલી બધી વ્યવસ્થા નહોતી કન્સ્ટ્રક્શનની ત્યારે રાજા મહારાજાએ કે અંગ્રેજોએ બનાવેલી બિલ્ડિંગો ઊભી છે ભાજપે દોઢ વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો એટલે વરસાદ વરસાદ કરે છે વરસાદ તો અમિત શાહ ના મકાન ના ધાબા પર નહીં નો રોડ વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહ ની અગાસી પર પડ્યો એટલો જ ભૂપેન્દ્ર પટેલ ની અગાસી પર પડ્યો એટલો જ કોન્ટ્રાક્ટર ની અગાસી પર પડ્યો એટલો જ અંગ્રેજો બનાવેલા બિલ્ડિંગ ઉપર પડ્યો બાકી બધું ના તૂટ્યું ખાલી રોડ તૂટી ગયો એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો તારવી લે છે ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો દસ વર્ષ સુધી ટકે એટલા બજેટ એટલો ખર્ચો રોડ પાછળ થાય છે પણ દસ વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર દોઢ વર્ષ ટકે એવો રોડ બને છે બાકીના પૈસા ખવાઈ જાય છે કોડ બાબતે મેં પૂછ્યું એક એ રોડની જે વોરંટી પીરિયડ હતો કે શરૂઆતમાં કભક એ 5 વર્ષનો હતો જે કોર્પોરેશને ઘટાડી અને જે એની લાઈફ ચક્ર 3 વર્ષનો કર્યો એટલે કે આપ અધારમાં પાછળનું કારણ એક તો કોન્ટ્રાક્ટરને પડી થી બીજાનું કામ મળે બીજી વસ્તુ તે વારંવાર આ રિપેરિંગ કામ ચાલતું કઈ ઓટી કામની ચાલતી રહે એ વાત ગુજરાતની વાત જોઈએ તો બધી જગ્યાએ વરસાદ પડે છે પણ મારું હોય કે માત્ર ગુજરાતમાં મેં કીધું ને કે વરસાદ તો અંગ્રેજો એ અને રાજા મહારાજા એ બનાવેલી વ્યવસ્થા પર હમણાં દોઢ વર્ષ પહેલા બનેલો રોડ કેમ તૂટે છે અને એમાં હજુ હજુ એક વસ્તુ સમજો કે આજથી વીસ વર્ષ પહેલા ભાજપની જ સરકારમાં બનેલી કેટલી વસ્તુ હજુ ન તૂટી કેમ કે એ વખતની ભાજપમાં સરકાર નવી નવી આવી તો ભ્રષ્ટાચાર આટલી હદે હજુ શીખ્યા નહીં હોય આજથી વીસ વર્ષ પહેલા કેટલીક પાણીની ટાંકીઓ બની કેટલીક શાળાઓ બની કેટલું પાણીના સંપડ બન્યા કેટલાક રોડ બન્યા એ ટક્યા છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાંથી અબજો રૂપિયા ખાઈ જાય છે અને જનતા છેલ્લે લાચાર બનીને જોયા કરે છે એટલે આખી વસ્તુમાં વરસાદ કારણ નથી વરસાદ તો રોડ ઉપર પડે છે એટલો જ અગાસી પર પડે છે અગાસી નથી તૂટતી રોડ તૂટે છે એનો મતલબ સાફ છે કે અગાસી જે નિયત થી બનાવવામાં આવી એ નિયત થી રોડ નથી બન્યો રોડ બનાવવામાં તમારી નિયત ખરાબ હતી અગાસી બનાવવામાં નિયત સારી હતી સારી નિયત થી બનાવો તો સારું બને છે ખરાબ નિયત થી ખરાબ બને છે